નમસ્કાર ખેડૂત મિત્રો, હું Kalpesh taviya, Khedut krushi mall મોઢુકા વતી આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આજે ફરી એક વખત નવા ટોપિક સાથે મળ્યા છીએ, ત્યારે આજે વાત કરવી છે જીરુના પાકની અંદર જે દાણો પીળો પડે છે અને સુકાઈ જાય છે, કાળો પડે ને સુકાઈ જાય છે, એના વિશે વાત કરવી છે. ઘણા બધા ફિલ્ડની અંદર જઈએ તો સૌથી વધારે ખેડૂતોને મૂંઝવતો પ્રશ્ન, એટલે અત્યારે મોટાભાગના ફિલ્ડની અંદર અને મોટાભાગના ખેડૂતો અત્યારે પ્રશ્નો લઈને આવતા હોય છે કે દાણો પીળો પડવાના પ્રશ્નો આવે છે અને સુકારાના દાણો જે એનો જે લુરખો હોય છે એ આખો સુકાઈ જતો હોય છે. આજે એના વિશે થોડીક વાત કરી લઈએ તો આમ જોઈએ તો ખેડૂત મિત્રો હોય છે જે જીરું પાક ઉપર આવે એટલે પાણી લંબાવી દેતા હોય છે, એક એક મહિનો સુધી પાણી નથી પાતા હોતા. આવા સમયે જીરાની અંદર ભેજનું પ્રમાણ ઘટતું હોય છે અને ત્યારે આવા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. હવે ભેજ વધારવા જઈએ તો જીરું બગડવાના પણ પ્રશ્નો સામે આવે છે અને તો આવા સમયે શું કરવું એની વાત કરીએ તો જે પંપ છે એ પંપનું પ્રમાણ જે આપણે વીઘા દીઠ જે 3થી 4 પંપ કરતા હોય એ વધારી અને 5થી 7 પંપ કરી દેવામાં આવે તો એના થકી પણ જે આ જીરુનો પાક છે એની અંદર જે આ ફૂમકા સુકાવાનો, જે આ દાણા સુકાવાનો જે પ્રશ્ન આવે છે, પીળા પડવાનો પ્રશ્ન આવે છે, એની અંદર ખૂબ રાહત રહેતી હોય છે. ઘણી વખત જોઈએ ખેડૂત મિત્રો તો પોષક તત્વોની ઉણપના કારણે, એટલે કે પોટાશની ઉણપના કારણે પણ દાણો જે છે એ પીળો પડવાના પ્રશ્નો આવે છે અને જે દાણો પીળો પડેલો હોય છે એ એકદમ નાનો અને સીમળાયેલો રહેતો હોય છે, જેથી ખેડૂત મિત્રોને ઉત્પાદન ઉપર માઠી અસર પડતી હોય છે. ઘણી વખત જોઈએ તો અનુકૂળ વાતાવરણ મળતા જે કાળી ફૂગ આવે છે, જેને આપણે કાળી શરમીના નામથી ઓળખીએ છીએ, એ છોડ ઉપર એટેક કરતી હોય છે અને આવા સમયે પણ <coughs> આવા પ્રકારનું આપણને નુકસાન જોવા મળતું હોય છે. દાણાની અંદર જે આખો કાળો પડી જતો હોય છે, લુરખો પીળો પડી જતો હોય છે, આવા પ્રકારનું આપણને નુકસાન જોવા મળતું હોય છે. મિત્રો, આગળ થોડીક કાળી શરમી વિશે વાત કરી લઈએ તો <coughs> કાળી શરમી છે એ ડાળી અને પાન ઉપર અસર કરતી હોય છે અને ક્યારેક જે આ ડાળી અને પાનને છોડી જે રિપ્રોડક્ટિવ પાક હોય છે, આપણું જે ઉત્પાદન હોય છે, પાન અને ડાળીને છોડી અને સીધું દાણા ઉપર અસર કરતું હોય છે. આવા સમયે દાણા હોય છે એ કાળા પડી જતા હોય છે, આખો લુરખો હોય છે એ પીળો પડી જાય અને કાળો પડી જતો હોય છે અને આ જે લુરખા જે હોય છે એ સીમળાયેલા દાણા રહેવાને કારણે આની દાણો હોય છે એ પૂરેપૂરો ઉત્પાદન આપતું નથી અને વજનની અંદર હલકો રહેતો હોય છે. દાણાની અંદર લુરખાની વાત કરીએ તો જો આ જે લુરખો છે એ લુરખાની અંદર 10થી 12 દાણા છે, એની અંદર 4થી 5 દાણાની અંદર એ નુકસાન જોવા મળે છે. દાણા <coughs> પીળા પડી જાય છે, કાળો પડી જાય છે અને એના કારણે સમયાંતરે જે જોઈએ છે તો આ લુરખો હોય છે એ આખો કાળો પડી જતો હોય છે અને સુકાઈ જતો હોય છે અને આના કારણે ખેડૂત મિત્રોને ઘણો બધો પ્રકારની નુકસાની વેઠવી પડતી હોય છે અને ઉત્પાદન પૂરેપૂરતું જોઈતા પ્રમાણની અંદર મળતું નથી અને આ જે લુરખો હોય છે એ આખો કાળો પડી જતો હોય છે. તો <coughs> આને કાળી શરમીના લક્ષણો પણ આપણે મિત્રો કહી શકાય. હવે ખાસ આની અંદર આપણે કેવા પ્રકારની મોલિક્યુલો એટલે કે દવા વાપરવી જોઈએ એની વાત કરીએ તો અમે ઘણા બધા ખેડૂત મિત્રો પાસે અલગ અલગ પ્રકારની દવાઓ આપી અને ટ્રાયલ લીધેલા છે અને એ ટ્રાયલની અંદર જોઈએ તો જેની અંદર ખૂબ સારા રિઝલ્ટો મળેલા છે, ખેડૂત મિત્રોનો પણ રિસ્પોન્સ ખૂબ સારો છે. એવી દવા વિશે વાત કરીએ તો કે જે કોર્ટેવા કંપનીનું જે ઇક્વેશન પ્રો આવે છે, જેની અંદર એના મોલિક્યુલની વાત કરીએ તો જે ફેમોક્સાડોન 16.6 અને સાયમોક્સાનિલ 22.1% એસી ફોર્મ્યુલેશનની આવે છે. પ્રતિ પંપની અંદર 20 ml આપી અને એની સાથે જે આ નિધિ સીડ્સનું વાણી કે કરીને જે આવે છે, એ ઓર્ગેનિક પોટાશ કરીને આવે છે, એ પણ 25 ml પ્રતિ પંપની આપી વીઘે 4થી 5 પંપ કરવામાં આવે અને ઘાટો જો સ્પ્રે કરવામાં આવે તો જે આ પીળા પડવાના પ્રશ્નો અને કાળાના જે પ્રશ્નો આવે છે, જે લુરખો કાળો પડી જાય છે, દાણો કાળો પડી જાય છે, લુરખાની અંદર 8, 9, 10 દાણામાંથી 4-5 દાણા જે પીળા પડી જવાના પ્રશ્નો આવે છે, સમયાંતરે જે આ લુરખો હોય એ હુકાવાના જે પ્રશ્નો આવે છે, એની અંદર ખૂબ રાહત રહેશે. અને ખેડૂત મિત્રોનો આ બે દવા ઉપર ઘણા બધા ખેડૂત મિત્રોનો રિસ્પોન્સ પણ ખૂબ સારો રહ્યો છે અને આની અંદર ખૂબ સારા પ્રમાણમાં રિઝલ્ટો મળે છે. ફરી વખત મિત્રો કહું છું, કોર્ટેવા કંપનીનું ઇક્વેશન પ્રો 20 ml પ્રતિ પંપ અને વાની કે નિધિ સીડ્સનું 25 ml પ્રતિ પંપની અંદર આપી અને જો સ્પ્રે કરવામાં આવે તો ખૂબ સારા રિઝલ્ટો મળે છે. અને આના સ્પ્રે પછી જે ઉત્પાદન ઉપર જે આપણે માઠી અસર પડે છે એને આપણે રોકી શકીએ છીએ અને જે દાણા બગડી ગયેલા છે એને આગળ વધતો આપણે અટકાવી શકીએ છીએ. બગાડ જે આપણા પાકની અંદર થાય છે એને આપણે આગળ વધતો અટકાવી શકીએ. તો ખેડૂત મિત્રો, તમારે પણ જો આ પ્રકારનો જો બગાડ હોય, દાણા સુકાવાના પ્રશ્નો આવતા હોય, પીળા પડવાના પ્રશ્નો આવતા હોય, તો એક વખત પોતાના પાકની અંદર જરૂરથી આ કોર્ટેવા કંપનીનું ઇક્વેશન પ્રો અને નિધિ સીડનું વાણી કે એક વખત પોતાના પાકની અંદર જરૂરથી ટ્રાય લેજો. ખૂબ સારા રિઝલ્ટો છે. ખેડૂત મિત્રોના પણ ખૂબ સારા રિસ્પોન્સ આની અંદર મળેલા છે આ બે પ્રોડક્ટ ઉપર. અને જે અન્ય ખેડૂત મિત્રો છે એને પણ જો આ પ્રકારના જે પ્રશ્નો હોય તો આ વીડિયો છે એની સાથે જરૂરથી શેર કરજો, જેથી કરીને એને પણ જે ઉત્પાદન ઉપર જે પાછલી અવસ્થાની અંદર જે ઉત્પાદન ઉપર માઠી અસર પડે છે, જેના કારણે ઉત્પાદન ઓછું મળે છે, તો એ લોકો આ જે નુકસાનીમાંથી બચી શકે. મિત્રો, તમને આ જો વીડિયો પસંદ આવ્યો હોય તો આ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જે આપણા અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે જરૂરથી શેર કરજો. ફરી વખત એક નવા વીડિયો સાથે જલ્દી પાછા મળીશું. આભાર.